જિલ્લાના ગ્રામ્ય વિસ્તારમાં આવેલ અલગ અલગ સોલાર પ્લાન્ટોમાં કેબલ ચોરીની સાથે લાખોની નુકસાની કરી તરખાટ મચાવતી ગેંગનો પર્દાફાશ કરી બે આરોપીઓને ભરૂચ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઝડપી પાડી કેબલ ચોરીના કુલ પાંચ ગુનાનો ભેદ ઉકેલી નાખ્યો હતો. ભરૂચ જિલ્લા પોલીસ અધિક્ષક મયુર ચાવડા સાહેબનાઓ તરફથી જિલ્લામાં થતી ઘરફોડ ચોરી તથા વાલિયા વિસ્તારમાં સોલાર પ્લાન્ટો ઉપર થતી કેબલ ચોરીઓ અટકાવવા તથા વણ શોધાયેલા ચોરીના ગુનાઓ શોધી કાઢવા જરૂરી એક્શન પ્લાન તૈયાર કરાવી તે દિશામાં અસરકારક અને પરિણામલક્ષી કામગીરી કરવા આપેલ સૂચના આધારે ભરૂચ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર એમપી વાળા, એલસીબી ભરૂચનાઓએ ઉપરોક્ત સૂચના અન્વયે ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચના અધિકારી કર્મચારીઓને જરૂરી માર્ગદર્શન આપેલ, જે અન્વયે એલસીબીની ટીમો દ્વારા ભરૂચની જિલ્લામાં અનડિટેક્ટ ઘરફોડ ચોરી તથા વાલિયા વિસ્તારમાં અલગ અલગ સોલાર પ્લાન્ટો ઉપર થયેલ કેબલ ચોરીના બનાવો બનેલ હોય, જે ગુનાઓમાં ગુનાવાળી જગ્યાની વિઝિટ કરી આસપાસની ભૌગોલિક પરિસ્થિતિનો ઝીણવટભરી રીતે અભ્યાસ કરી આસપાસના તથા રૂટ ઉપરના સીસીટીવી ફૂટેજો મેળવી તેનું એનાલિસિસ કરી ટેકનિકલ સર્વેલન્સ, હ્યુમન ઇન્ટેલિજન્સથી ગુનાઓ શોધી કાઢવા સઘન પ્રયત્નો હાથ ધરવામાં આવ્યા હતા. જે દરમિયાન એલસીબીના police sub inspector M M રાઠોડનાઓની team Valia વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન બાતમી હકીકત મળેલ કે વાલિયા પોલીસ સ્ટેશન વિસ્તારમાં સોલાર પ્લાન્ટમાં કેબલ ચોરીના બનાવ બનેલ હોય, જે કેબલ ચોરીમાં અગાઉ કેબલ ચોરીમાં પકડાયેલ પણસોલી ગામનો અરુણ વિનુભાઈ વસાવા તથા માંગરોળનો નિલેશ ફતેહસિંહ વસાવા સંડોવાયેલ છે, જે બંને હાલમાં મીરા ગામના ટર્નિંગ પાસે બ્લુ કલરના આર વન ફાઇવ મોટરસાયકલ કે જેનો રજિસ્ટ્રેશન નંબર જી જે સોળ ડીબી છેતાલીસ બોતેર સાથે હાજર છે. જે બાતમીના આધારે ટીમના માણસો સાથે મીરા ટર્નિંગ ખાતે જઈ તપાસ કરતા બંને ઈસમ મળી આવ્યા હતા. તેઓને ચોરી બાબતે પ્રાથમિક પૂછપરછ કરતા સદર ઈસમો કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં, જેથી પકડાયેલ બંને ઈસમોને અંકલેશ્વર એલસીબી ઓફિસ ખાતે લઈ આવી તેઓને યુક્તિ પ્રવૃત્તિથી ઊંડાણપૂર્વકની સઘન પૂછપરછ કરતા બંને આરોપી ભાંગી પડ્યા હતા અને અરુણ વસાવાએ કબૂલાત કરી હતી કે મારે પૈસાની જરૂર હોય, જેથી મેં ચોરી કરવાનું નક્કી કરેલ અને મેં અગાઉ ચોમાસામાં સોલર પ્લાન્ટમાં કેબલ ચોરી કરેલ હોય તેમાં પૈસા સારા મળતા હોય, જેથી મેં મારા મિત્ર નિલેશ ફતેહસિંહ વસાવા તથા બાઘા જીગો વસાવા તથા મેહુલ વસાવા તથા વિશાલ વસાનાઓ સાથે મળી વિશાલ વસાનાઓ વસાવાનાઓ સાથે મળી વાલિયા વિસ્તારમાં રાત્રિના સમયે મારી આર વન ફાઇવ તથા જીગાની સાઇન બાઇક લઈ નીકળી અલગ અલગ સોલાર પ્લાન્ટોમાં ઘૂસી સોલાર પ્લાન્ટમાંથી કેબલ ચોરી કરતા અને મેં પાંચેય ભેગા મળી છેલ્લા એક મહિનામાં વાલિયા વિસ્તારમાં અલગ અલગ પાંચ જગ્યાએથી કેબલ ચોરી કરેલ છે અને તેમાંથી જે કોપર નીકળે તે અમે મોસાલી ખાતે ભંગારનો ધંધો કરતા મોઇન સૈયદને વેચાણ આપેલ હોવાની કબૂલાત કરતા અરુણભાઈ વિનુભાઈ વસાવા, નિલેશભાઈ ફતેહસિંહ વસાવાનાઓની અટકાયત કરી અન્ય આરોપીઓ જીગો વસાવા, મેહુલ વસાવા, વિશાલ વસાવા તથા મોઇન સૈયદનાઓને વોન્ટેડ જાહેર કરી પકડાયેલ આરોપીઓ વિરુદ્ધ ભારતીય નાગરિક સુરક્ષા સંહિતા બે હજાર ત્રેવીસની સંલગ્ન કલમ મુજબ કાર્યવાહી કરી આગળની વધુ તપાસ માટે અંકલેશ્વર રૂરલ પોલીસ સ્ટેશન ખાતે સોંપી વાલિયા પોલીસ સ્ટેશન ખાતે જાણ કરવામાં આવી હતી.